જય માતાજી મિત્રો. હાલો હવે આપણે જઈએ છીએ નીચે, આટો મારવા જાય છે આમ દહીસર બાજુ, બોરીવલી બાજુ. તો અમે બે જાય છે. હાલો આવવું હોય તો તમારે. નીકળી ગયા છે બિલ્ડિંગમાંથી, હવે નીચે ઉતર્યા હમણાં. હવે આપણે જઈએ આગળ, પછી તમને બતાવો આગળ જઈને. મિતુભાઈને એ લોકો ગાર્ડનમાં ગયા છે, અમે લોકો જાય છે. હા ચલો બાય. તો હવે અમે લોકોએ રિક્ષા પકડી લીધી છે અહીંથી નેશનલ પાર્ક જવા માટે. બે જણા જઈએ છીએ નેશનલ પાર્ક. રિક્ષા પકડી જાય. હાલ નેશનલ પાર્કની ત્યાં કારેશ્વર મંદિર, ઓમ નમઃ શિવાય, કારેશ્વર મંદિર છે. અને આ છે નેશનલ પાર્ક, અને આ છે સામે નેશનલ પાર્ક છે. એને શું કહેવાય? રાજીવ ગાંધી ઉદ્યાન એમ લખેલું છે ને. અને આ નેશનલ પાર્કની બ્રિજ છે. અને અમે લોકો આવી ગયા છે નેશનલ પાર્કની ત્યાં, બંને આવી ગયા છે નેશનલ પાર્ક ફરવા માટે. તો તમને બતાવીએ. અને અત્યારે ફૂલ વાતાવરણ થઈ ગયું છે, વરસાદનું વાતાવરણ, એકદમ વાદળા પણ થઈ ગયા છે અને ફૂલ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. અને આ કારેશ્વર મંદિર છે નેશનલ પાર્કનું. અને અહીંયાથી હવે આપણે ચાલો ઓલી બાજુ જાય, ક્રોસ કરીએ. આ છે પોઠિયો, એકદમ મસ્ત બનેલો છે જો.
મંદિર છે ને એના સામે.
અચ્છા, આ મંદિરની સામે છે કા પોઠિયો? આ મંદિર છે ને એની સામે આ પોઠિયા બાપા બેઠેલા છે. હા, એટલા માટે અહીંનું રોડનું કામ ચાલુ છે. બધી મસ્ત છે, મોટો બધી છે એકદમ.
મોટા છે.
બ્રિજની ત્યાં બનેલા છે મોટો પોઠિયો, જબરદસ્ત છે, એકદમ મસ્ત છે હે ને. પગે લાગી લ્યો. વાહ, પોઠિયા બાપાને પગે લાગે છે અમારા ઘરવાળા. પગે તો લાગવું જોઈએ ને, શંકર બાપાના મંદિરમાં નથી, બહાર છે આમ, પણ પગે લાગવું જરૂરી છે. હાલો, એકલા એકલા ચા પીવું.
હમ એકલા એકલા ક્યાં ન્યા છે ટોપડી.
હા, એકલા એકલા ચા ન પીવાય. ટોપડીમાં ચા તો છે પણ અમારે નથી પીવો. કાંદા ક્રશ થઈ ગયા છે. બારી ઉપર મિતાનભાઈ બેઠા બેઠા રમે છે.
એ મોટામાંથી કાઢ.
મિતાનભાઈ હાય કે તો હાય. હાલો મિતાનભાઈ. મિતાનભાઈ અહીંયા અમારે બેઠા બેઠા રમે છે બારીએ. અને અત્યારે વરસાદનું વાતાવરણ જેવું થઈ ગયું છે, પણ આજે તડકો ઓછો હતો અને ઠંડુ વાતાવરણ હતું. તો તો અમે લોકો હવે
દે દે.
તો આવી રીતે આપણે ઘરનું શેડ્યુલ ચાલુ છે રોજ પ્રમાણે.
જય માતાજી.
જય માતાજી.
દે એ ગુંડા દે એ
ઘરમાં જમવાનું ને બનાવે છે. શું કરો છો મિતાનભાઈ?
મિતાજભાઈ ગાડા કરે.
શું રમો છો? જો તો, વાવ
યા.
દિયા. ઓ મિતાનભાઈ ચડ્ડી નથી પહેરી એમ કે છે. હે તો હું હાલું છે અત્યારે? હું ચાલુ છે? હવે દાળ બનાવવાનું ચાલુ છે પ્રોસિજર. બધા મસાલા બસાલા નાખે છે અને શૂટ પણ ચાલુ છે સાથે સાથે. તો હાલો વાંધો નહીં, હવે આપણે મળીએ આગળ બ્રેક કે બાદ. ચાલો નીચે જાઉં છું દુકાને લેવા દૂધ ને એવું બધું લઈ આવીએ આપણે નીચે જઈને. લિફ્ટમાં છું, <laughs> આવી ગયો હું નીચે જઈને.
સરસ.
સરસ. તમારે અહીંયા શાક બનાવે છે. શું બનાવો છો?
દાળ.
દાળ બનાવે છે, એનું શૂટ ચાલુ છે. અમારે બધા ઘરમાં એકદમ બીજી. હવે હું આ લઈ આવ્યો છું માલ સામાન બધો આ થેલીમાં. જો આ થેલીમાં લાવ્યો છું, કાલો કાઢો.
યસ.
આમાંથી બધું નીચે જઈને લઈ આવ્યો છે. એમાં શું શું છે જો, બરાબર છે બધું. તો મેગીના બે પાકીટ લાવ્યો, પછી નાળિયેર લાવ્યો બે, દૂધ લાવ્યો છું દોઢ લીટર.
Maggi.
ઓકે.
Stick.
અને બિસ્કીટના પાકીટ છે જાતકા બધી. આ એક ગુડ ડેનું છે, આખું બંડલ લઈ આવ્યો છું. દસ પાકીટ પાર્લેના લઈ આવ્યો છું, પાસ્તા મસાલો, નાવાના સાબુન અને ઓલું લાપસી માટે ઘઉંના ફાડાને જેવી.
Yes.
બરાબર, રેડી?
Ready.
Okay, તો બધી વસ્તુ આવી ગઈ છે. તો દૂધને આપણે રાખી દઈએ ફ્રીજમાં. પહેલાં ધોઈ નાખીએ દૂધની થેલી બધી ધોઈ નાખીએ પહેલાં, એટલે ધોવાઈ જાય. અને પછી આપણે એને રાખી દઈએ ફ્રીજમાં. તો ઓપન the door. તો ફ્રીજનો ડોર ઓપન કરી નાખ્યો છે. તો ફ્રીજમાં જગ્યા છે ફૂલ
ફૂલ.
ફૂલ ખાલી છે. બહુ મોટી ફ્રીજ છે આપણી ડબલ ડોરની. તો એ હવે <laughs> નો પ્રોબ્લેમ. હવે જમવાનું બનાવે છે અને વાગ્યા છે સાડા છ અત્યારે એક્ઝેક્ટ. તો નીચે હું જઈ આવ્યો અને અમારે શું કરો છો? એ શું છે? દાળ છે? કેવાની દાળ છે?
તુવર દાળ.
તુવર દાળ એટલે દાળ ભાતની દાળ છે.
હમ.
ઓકે, તો આજે છે પનીર ભુરજી અને દાળ ભાત.
દાલ ફ્રાય.
ઓકે, દાળ ફ્રાય. તો ચાલુ જ છે એનું પણ કામકાજ. અને આ પણ નીચેથી સામાન આવી ગયો છે બધોય. અને અહીંયા અમારે મિતાનભાઈ રમે છે. મિતુભાઈ, નાસ્તે મેં ક્યાં ખાઓગે? મિતુભાઈ, જા ગુડ ડે બિસ્કિટ લાવ્યા છે આપણે.
ગુડ ડેનું પાકીટ લાવ્યા છે તો તે ધનાધન તોડી નાખો અને મિતુભાઈને આપો, ખાય તો.
આપો આપો, એ કાંઈ આપો.
નાસ્તામાં લાવ્યા છે ને તમે બીજ ખાવું તારે ગુડ ડે પાકીટ આપો.
નહીં, મને ખાવું.
હા,
તને આપું?
નહીં, મિતુને નહીં.
આલે. Thank you.
એ મસ્ત. બોલો thank you બોલો મમ્માને.
Welcome.
હા હા, હવે નથી.
Thank you Babu.
હાલે.
ચલો નાસ્તામાં. અને અત્યારે શું ચાલુ છે અહીંયા? ટીવી ચાલુ છે,
વાવ.
ટીવી પણ ચાલુ છે આપણે ત્યાં. અને ધબધબાટી વાટી તમે બ્લોગ જોજો, એકદમ છેક સુધી મજા આવશે. અમારે મિતાનભાઈ નાસ્તો નથી કરતા, સુતા સુતા ખાલી બિસ્કીટ હાથમાં રાખ્યા છે. અને હમણાં વાગ્યા છે સાડા છ, પોણા સાત વાગવા આવી ગયા છે. બિસ્કીટ ખાવાનો છે વિચાર કે નથી, પછી આપણે પૂછીએ. રસોડામાં આપણું જમવાનું બની રહ્યું છે અમારે.
ચા પીવો તમારે?
હા, ચાનું ચા ને પાણી ને બધું આપણે ત્યાં ચાલુ જ છે.
અચ્છા, ખુલ્લું જ છે હા.
તો આમાં ચા, હા, ચા બની ગયો છે, તો મને પણ ચા આપજો. ચા પી લઈએ આપણે થોડોક. ચાલો, મને બી કપમાં ચા આપી દે એટલે આપણે પણ ચા પી લઈએ બિંદાસ. લાવો, ચાલો તો ચા પીવા. આપણો ચા આવી ગયો છે રેડી. હવે આપણે જઈએ ઓલા રૂમમાં.
Steady.
Ready steady go. Mitan, મારો ચા આવી ગયો. જો પીવું તારે? નહીં.
હા, પીવો.
ગોવિંદા.
જો અહીંયા કોનો બ્લોગ ચાલુ છે?
હાલો, કોને જોઈએ ચા?
તો હવે આપણે ચા પીએ.
જોઈએ?
હાલો ચા પીએ.
અહીંયા મારા મમ્મા સાથે ખાઈ ચા બિસ્કિટ
કહું તો ખરી.
હમ જેસલમેર.
કે તારા માટે લઈ આવું.
મેં કીધું બાટલીમાં આપું તો કઈ બોલતો નહીં.
શું બાબુ?
હા, મસ્ત ચા છે.
હે,
સવાર સવારનો ચા નથી, આ પાંચ વાગ્યાનો ચા છે. આમ તો ત્રણ વાગે આપણે દેશમાં ત્રણ વાગ્યાનો ટાઈમ હોય ચાનો, ત્રણ વાગ્યા પછી.
નાસ્તા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એટલા બધા આવે?
અને અમારે અહીંયા પાંચ વાગ્યાનો ટાઈમ હોય, પાંચ છ વાગ્યા પછી. હમ
તો ઘણાય આવે.
સાત બિસ્કિટ છે.
હમ સરસ.
સારું કહેવાય ને.
એટલે લાગ્યું પાંચ આવતા હે.
તો હાલો હવે નાસ્તો કરવા બેસી ગયા છે અમારે.
પાંચ થોડા.
ચાય બિસ્કિટ ખાવું તો લઈ આવ.
ચાય બિસ્કિટ નાસ્તો કરે છે આરતી.
તું મામા ચા પી જા. મને કે ચા પીવો ચા.
શું કરે છે મિતુ? ઓપરેશન કરે દાંતનું? મિતુ, એમ ના કરાય, મમ્માને હેરાન કરે છે.
ઓ
તોડી નાખીશ તું તો કોકનું મોઢું તોડી નાખા. લે, એ બાપા, એ બાપા, એ બાપા,
કર આમ.
એ બાપા, જોરથી મારે,
આ
જોરથી મારે. જો
આ.
ના મારે તું તો મસ્તી ઓલા રમવાની બહાને તું મારી લે હો ભાઈ, બરોબર નો મારી લે.